અને પાણી લેવાનું છે તો પાણી લઈ લઈએ. લાગે અંધારું છે. હલો હલો હલો, ભાગો, બાય બાય.
આપણે ગાર્ડનમાં ગયા.
ફરી તો હાલો લઈ લઈએ, ઉપર લઈએ.
તમે બે ઉપાડી ગયો ને હલો.
તો જેને જોઈએ તે વિઝિટ કરજો, ઓનલાઈન ઓનલાઈન મળે છે. આપણે કાર્ડ પર. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી બધાને.
બહુ બીક લાગે.
કીવાની તો ભાઈ અમે આવી જશે કોસ્ટકો શોપિંગ કરવાને. અંધારું થઈ ગયું છે અને વરસાદ આવે છે અને બધા શોપિંગ કરાવે. મેં, પ્રફુલ, ધ્યાનથી અને સાસ્થી ત્રણેય આગળ આગળ જાય ને પસાડી પસાડી મેં આવું. વરસાદ બહુ આવે છે. ચાલો તો આપણે અંદર જઈએ કોસ્ટકોમાં. કોસ્ટકોનો ટાઈમિંગ પહેલાં ચેક કરવો પડે કે અહીંયા કેવી રીતના ટાઈમ છે. Monday to Friday ten to half eight સુધી છે.
તમે મને ભૂલી ગયા તમે.
હે, મંડે ટુ ફ્રાઈડે.
તમે મને ભૂલી ગયા.
ભાઈ ટાઈમિંગ લિસ્ટ પણ અહીંયા મારેલું છે, જોઈ લેજો. સમટાઈમ આપણે ટાઈમ. કોસ્ટકોમાં એન્ટ્રી થઈ ગઈ છે અને હવે આપણે કાર્ડ પર તો આપણે શોપિંગ કરવા આવી ગયા છે અને આપણે ચાલો જોઈએ ઓફરમાં મેન્સના સમર શોર્ટ્સ ટ્વેલ્વ પાઉન્ડનું ઓફરમાં મૂક્યા છે. ટી શર્ટ સારા છે, ટી શર્ટ પણ બાર પાઉન્ડનું છે ઓફરમાં. તો ભાઈ કોસ્ટકોમાં કપડાને ઓફર છે સમરના, બાર બાર પાઉન્ડમાં મૂકેલા છે મેન્સના અને લેડીઝના બધાના.
બધી અગાઉ લઈ જાય બે ને.
આ ગરમ લાગે છે અંદરથી. એટલે લીંબુ આવી ગયા છે એલા. હશે હાસા છે ગાઈસ. તો કોસ્ટકોમાં રિયલ લીંબુ છે, લીંબોડી. પ્રાઇસ કેટલાની છે? Twenty seven pound. તો ભાઈ પ્રાઇસ ટ્વેન્ટી સેવન છે. અને આ મોટા જે આપણે શોપમાંથી લાવીએ તે રિયલ લીંબુ છે. આ તો એકદમ મોટું છે બાબાડી, સાઈઝ બહુ મોટી છે, એકદમ પીળા પીળા મસ્ત દેખાય છે. બીજા ફ્લાવરના તો ખબર નહીં, આપણે જોઈ લઈએ તો પણ. ઓ તો આ બધા ફ્લાવર અહીંયા છે પિંક કલરના.
હે હમ એ બનાવ્યું હોય નહીં. તો ભાઈ, અહીંયા વેલેન્ટાઇન ડેના પણ, ઓ my God, price એટલી બધી મારી ગુલાબની કે ફ્લાવર પણ ફ્રેશ એન્ડ ફોર્ટી પાઉન્ડના છે. વેલેન્ટાઇન ડે તો એમ જ પતી જાય લગભગ. તો ભાઈ, વેલેન્ટાઇન ડે માટે સ્પેશિયલ અને ફ્રેન્ડ્સ માટે પણ લાઈક બીજા કલરમાં પણ છે મસ્ત મસ્ત. તો બધા કલર આપણે બતાવી દઈએ, બહુ સારું છે. તો જેને બી શોપિંગ કરવું હોય, વેલેન્ટાઇન ડેનું ગિફ્ટ આપવાનું હોય તો જરૂર વિઝિટ કરજો કોસ્ટકોની. તો ચાલો, આપણે જઈએ આગળ અને આ લોકો અહીંયા ફોટા પાડવા લાગી ગયા છે કોસ્ટકોમાં. ચાલો તો આગળ વધીએ. અને આ પણ કંઈક છે, ખબર નહીં શું છે આમાં, ગિફ્ટ છે કે લાઇટ છે? I think so light છે. તો આપણે આવી ગયા છે હવે કપડાં. વાવ, લાઇટ પિંક કલર, મને બહુ ગમે આવા કપડાં. તો સ્પેશિયલ સમરના છે. અઢાર. તો ભાઈ, અહીંયા મેન્સની ગરમ જેકેટ છે અને મસ્ત છે. તમા કલર ત્રણ કલર હતા, પણ હવે રહ્યા છે, સાઈઝ નથી. બ્લુમાં મીડિયમ બાર પાઉન્ડની છે, પહેલાં વીસ પાઉન્ડમાં હતી I think so. અઢાર પાઉન્ડ, અઢાર પાઉન્ડ નથી, અઢાર પાઉન્ડની હતી. તો ઓફરમાં છે અને જેકેટ પણ બહુ સારી છે ગરમ. તો ચાલો, આપણે લઈ લીધી છે. બોર્ડ પણ મારેલો છે કે ઓનલાઈન ઓફર છે. તો આ કોસ્ટકોના શોપ ઓનલાઈન પણ છે કપડાં, તો જેને જોઈએ તે વિઝિટ કરજો ઓનલાઈન, ઓનલાઈન મળે છે. ગાઈસ, તો ચાર પાઉન્ડમાં ઓફરમાં મૂક્યા હતા કપડાં, પણ અહીંયા રિયાઝ કેટલા તમે જો, સાઈઝ એક્સ્ટ્રા લાર્જ જ રહીશ. આખું ટેબલ ખાલી થઈ ગયું, ખબર નહીં બધા ગાયબ થઈ ગયા ને એક્સ્ટ્રા લાર્જ મોટી સાઈઝ રહીશ. તો જ્યાં ઓફરમાં એ રીતના તમને કંઈ વસ્તુ જ મળે નહીં, કેમ કે બધું લૂંટાઈ ગયું હોય હું તેવું થઈ ગયું છે. તો અહીંયા પણ ચાર પાઉન્ડનું કંઈક નાઇટ ડ્રેસ જેવું મૂકેલું છે, તો તે પણ ધ્યાનથી હાટું લેવા. ધ્યાનછીની સાઈઝ કાં છે? નાઇટ છે. ચાલો, તો આપણે આમ બધામાં જોવાનું ચાલુ રાખ્યું છે. ત્યાં જ્યાં ઓફર હતી ત્યાં ત્યાં બધામાં રખડી લીધું અને જોઈ લીધું. ચાલો, તો હવે જઈએ પાણી લેવા અને આપણે જે ક્રીમ લેવાનું છે તે પણ લઈ લઈએ. આપણે જે જેકેટ લેવાની હતી તે લઈ લીધી છે, મસ્ત બ્લુ કલરની મળી છે. શું છે, બુક જોવા ગયા તો ત્યાં?
હજુ રાત પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે, પણ માણસો તો ઘટે નહીં કોસ્ટકોમાં. જીક છે કે હું
પીલો
આની ડિઝાઇન જો તો ઓલરેડી ઓલરેડી મેલ બધા મૂકતા ગયા સાઈડમાં ધીલું, આખો મેલો મેલું થઈ ગયું.
અડી અડીને જ બગાડ નાખ્યો છે.
તો ભાઈ આ બધા નવી ડિઝાઇનના પિલ્લો આવી ગયા. તો અહીંયા ભાઈ બધા ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇનના પિલ્લો આવી ગયા છે. આ એક ડિફરન્ટ છે, ચારથી પાંચ ડિઝાઇન. આ એક ડિફરન્ટ છે અને આ તો આમાં અંદર જેલી જેવું છે બ્લુ કલરનું, અને અહીંયા એનું થર્ટી પાઉન્ડનો પીલો છે એક. નીંદર આવીએ કે ખબર નહીં. તો પાન કેક છે. વાહ, તો અહીંયા ખુરશી મસ્ત મળી ગઈ છે. ફરી તો હાલો લઈ લઈએ, ઉપર લઈએ.
તમે બે ઉપાડી ગયો ને. હલો,
આમ આમ ઊંધું ફરે કે હમું? ઘેર બેઠા બેઠા છોકરાને મૂક્યું હોય તો ફેરા જ કરે સકડીને જીવ. મારા મારા જેવા ફેરા કરે તો કે અહીંયા સોફાની પણ મજા લે છે, ધ્યાન છે, ફૂલ મજા લે છે.
આ કબાટ આવ્યો ને
સોફામાંથી બહાર નીકળી જાય, ધ્યાન છે.
કબાટું પાછા આવ્યો
વાવ, મસ્ત છે જો.
હીટર સાથે, હીટર છે.
તો ભાઈ ન્યૂ ઓલ્ડ ડિઝાઇન ને નવું આવી ગયું છે.
Four hundred thirty one pound
four hundred pound હો પ્રાઇસ એ મારી ફોર હંડ્રેડ, હા ફોર હંડ્રેડ થર્ટી ટુ છે ત્યાં પ્રાઇસ મારી છે. અને વુડનું છે મસ્ત, એકદમ લાઈક ઓલ્ડ ડિઝાઇનમાં બનાવ્યું એવું છે, મસ્ત છે. અને અંદર હીટ સગડી પણ છે. ઓકે, ચલો આગળ વધીએ હવે.
fake flower.
Shoes ઓફરમાં છે પણ લાઈક એના બધાના બોક્સા ઉડાડી દીધા. ઓલરેડી સોફા ઉપર બોક્સ આવી ગયા.
નંબર
ગરમ છે. આ ઓઈલા છે ભાઈ, એક નંબર છે શૂઝ તો.
item number.
તો એક સ્ટોરેજ ચેક કરે, સ્ટોર અંદર પૂરી દે બેની. અહીંયા રોકાઈ જાઓ, આ તમારું ઘર છે. Okay, bye bye. તો ભાઈ સ્ટોર છે અહીંયા મસ્ત ઓલરેડી રેડી બનાવી નાખ્યું. અને આપણે આમાં પણ અંદર વિઝિટ કરી ગયા છે. તમે ત્રણેય અહીંયા અંદર ગળી ગયા છે. આ અમારું હાઉસ છે કોસ્ટકોમાં. કોઈને જોતું હોય તો આવી જાય. ધ્યાન છે, ડોર બંધ કરી દીધો. ઓય બીક લાગે, અંધારું છે. હલો હલો હલો, ભાગો, બાય બાય.
આપણે ગાર્ડનમાં ગયા.
આજે કોસ્ટકોમાં ફૂલ મસ્તી કરે. ધ્યાન છે ને ભૂખ લાગી ગઈ. શું ખાવાનું છે? હાલો ઘાસ ફૂસ ખાવાનું છે.
ઓ ઓ સોરી, એ એક સાઈડમાં રહેજો.
Ten eleven pound.
તો ભાઈ, સ્ટ્રોબેરીને અહીંયા ચોકલેટમાં બોરી દીધેલી છે ને દસ પાઉન્ડની છે. હેપી વેલેન્ટાઇન ડે કરી નાખ્યું. સ્ટ્રોબેરીને હેપી વેલેન્ટાઇન ડે કરી કાઢ્યું. ચાલો હાલો. અને અહીંયા આખી લાઈન છે. જે પીતા હોય તેને બધા ખબર હશે કે કઈ સારા માની છે. તો ચાલો, આપણે આગળ વધીએ. અને એ કુકી ચેકિંગ થવા માંડીશ.
Where's my cookies?
Back side, back, back, back side. Cookie લેવી પડી તમને લોકોને?
ઘેરે મરી જાય, ઘેરે મરી જાય આના વગર.
હે, એના વગર ઘેરે મરી જાવ એવું છે? તો એ ખાઈને જીવવાનું છે એમ? તો ડેટ ચેક કરજે ધ્યાન સાઈડમાં, don't touch.
મેં તો સેકન્ડમાં વધારે આવે અમુક વાર.
તો આપણે ક્રોસન ઉપાડી લઈ જશે અને ફાઇવ નાઇન્ટી નાઇન પ્રાઇસ છે. કોઈને પ્રાઇસનું પૂછો. એને મોટું બોક્સ છે, બહુ બધા છે, ટ્વેલ્વ ટ્વેલ્વ પેકનું છે. તો ચાલો, કોસ્ટકોના સ્પેશિયલ એક બાસ્કું ભરાઈને એટલા બ્રેડ લેવાના બાકી છે. આ
હા, એ નાઈસ હતા.
થર્ટી સિક્સ પેક છે, આમાં સિક્સટીન ડેટ છે. હા,
મેં તો આ
તો ભાઈ, અહીંયા જ બેકરી છે અને આપણી સામે જ બધું બેકરીનું બધું બેક થાય છે. જોજો, બેક સાઈડ ત્યાંથી પેકિંગ કરીને બધું અહીંયા મૂકે છે. બધી cake like red velvet cake અને ડોનટ ને બધું અહીંયા જ બને છે. આ લોકોનું અહીંયા કિચન પણ છે સામે. તો ઘણા બધા પ્રોડક્ટ એ લોકો ટ્રેમાં બધું. સુસી બાપા, don't touch સુસી ને સુસી. હા સુસી, હાલો ધ્યાનથી સુસીને હું ટચ કરે. તો બધું નોનવેજ પ્રોડક્ટ, સેન્ડવિચ અને બધું પીઝા, ચીઝ, ટમાટર સલાડ એન્ડ તો એવરીથિંગ બધું અહીંયા ફ્રોઝન વસ્તુ મળતું હોય છે. આ ચીલ બધું ખાવા માટે ગોરિયા લોકોનું સ્પેશિયલ બધું. અને સેન્ડવિચ પણ બધી જાતના મળે છે, લાઈક એગ અને એગવાળા વધારે હોય છે, નોનવેજ મીટ વસ્તુ. સસ્તી ધ્યાન છે અને પ્રોફુલ આગળ આગળ જાય છે અને મેં પછાડી પછાડી સામ છું. ચાલો, તો હવે પાણીની બાજુ પૂગીએ અને પાણી લેવાનું છે તો પાણી લઈ લઈએ. ધ્યાન છે ને કંઈ પસંદ આવી ગયું છે, ખબર નહીં હું લેવાના. અને અહીંયા સ્વીટ કોર્નની પ્રાઇસ ચલો સિક્સ સાડા છ પાઉન્ડની છે. અને ધ્યાન છે બેબી કેરેટ લઈ લીધા છે. જો તો મને એ ખાવું બેબી કેરેટને આપણે ઘેરે છે
મને નાના ગમે.
તો આપણે નાના કરી આપ્યું ઘેરે.
મને આવા ગમે.
તો બહુ મિની કેરેટ છે તો મૂકી દઉં.
મેં ગમે.
તો ભાઈ બધું અહીંયા હાલો ધ્યાન છે
મને મેરી
મેરી ના ખાઉસ
મને મેરી ના ખાવા.
અને તો આપણે અહીંયા પાણી લેવાનું ચાલુ કરી દીધું છે. સસ્તી સાઈડમાં રે ધીલું, વેઇટ, ફરીથી લિક્વિડ લેવાનું છે ઠામું કરવાનું.
મેં વિડીયો
મને આપી દેજો.
ધ્યાન છે તો આખી કે નહીં ફેરી
મુશ્કેલ છે.
ના તૂટલા છે એટલે બોટલ બોટલ તૂટી. ચાલો તો ફેરી લેવાઈ ગઈ છે આપણે વાસણ ધોવા માટે. ચાલો તો હવે આગળ વધીએ, ત્યાંથી આમ નીકળી જાય. ધ્યાન છે, હાલો, નકર રોકાઈ જાય. ધ્યાન છે,
મમ્મી નો કાચી તારા.
રોકાઈ જાવ હોય તો રોકાઈ જાઓ. ચાલો તમે હવે ફેરી પણ લેવાઈ ગઈ, પાણી લેવાઈ ગયું અને હવે આપણે લેવાનું છે ક્રીમ, ડબલ ક્રીમ લેવા જઈએ છે.
No, we got those silicone ones.
Sorry, ચાલો તો ચાલો ચાલો હવે નીકળીએ ધીરે ધીરે. ભાઈ ડ્રિંક તો અહીંયા લાઈક આખી પેટી મળે છે. ઘણા બધાને ખબર હશે, ઘણા બધાને નથી ખબર, તો તેમના માટે સ્પેશિયલ, નકર એમ નહીં કહેતા કે અમને ખબર છે. ખબર હોય ને તેને thank you, ન ખબર હોય એના માટે. તો અહીંયા બધાની પેટી મળે છે અને પ્રાઇસ છે બધાની અલગ અલગ પ્રાઇસ છે. પેપ્સીની છે આઠ પાઉન્ડમાં ટેન પેન્સ લેસ. ફેન્ટા એ ધ્યાન છે કે લાગી જાય તગડમાં ને. ચાલો તો ડબલ ક્રીમ લેવાનું છે હવે, તો ડબલ ક્રીમ જોઈ લઈએ છે કે નથી તેનું કંઈ ખબર નથી. ગાઈસ તો ક્યુમાં ઊભી ગયા છે. હવે જેટલો શોપિંગ કરવાનો ટાઈમ લાગ્યો તેટલો તો આપણો અહીંયા ક્યુમાં ઊભું પડશે. તો ચાલો ધીરે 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 આગળ વધીએ. તો ભાઈ કોસ્ટકોની ટ્રાફિક અને ક્લોઝ પર કરી દીધું છે ઘણા બધા ટીલ કે ટાઈમ થઈ ગયો છે હાફ એટના I think so બંધ થઈ જાય છે. તો ચાલો ભાઈ અહીંયા જલ્દી જલ્દી ટીલ કરાવીને ભાગીએ આપણે બધા.
ચાલો ચાલો બાપા ભાગીએ, અંધારું થઈ ગયું છે, બહુ રાત પડી ગઈ અને શોપિંગ પણ થઈ ગયું છે. ફાઇનલી ચેકિંગ ટાઈમ, આઇટમ્સ, ચાલો આઈટમ ચેક કરાવી લઈએ અને ભાગીએ. ધ્યાન છે, ભૂખ લાગી ગઈ છે બહુ બધી. મેક શ્યોર કે આઈટમ પણ ચેક કરાવવી પડે. ચાલો તો કોસ્ટકોનું શોપિંગ આજે થઈ ગયું છે અને હવે શોપિંગ મુકાઈને મેં ત્યાં ઊભી રહી, એમાં મૂકવાનું નથી ગયું, એમ જ મૂકી દો.
હા હા.
હજી ધ્યાનજીની બીજી શોપિંગ એટલે કે બીજા શોપમાં શોપિંગ કરવા જાવ છે. વરસાદ આવતો તો નાહી ગયો છે પણ ઠંડુ છે. તો ચાલો વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો. તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ. Bye bye everyone.